દાનલીલા એ પ્રભુની રસમય લીલા છે. પ્રભુ જાતે જ સામે ચાલીને માંગીને જીવની સર્વ વસ્તુ પોતે સ્વ ઈચ્છાએ ઉપભોગ કરવા ઈચ્છે છે. દાનલીલામાં પ્રભુ એ વ્રજભક્તો પાસેથી દહીંનું દાન જ માંગ્યું છે અને વ્રજભક્તોએ પ્રભુની ઈચ્છાને વશ થઈ ગોરસનું દાન કરી સર્વસ્વનું પ્રભુને નિવેદન કર્યું છે. ગોપીજનોના મન, વાણી, ઇન્દ્રિયો ભગવત પરાયણ કરવા પ્રભુએ દાન લેવાના બહાને ગોરસ એટલે કે અધરામૃતનું પાન કર્યું છે. ગોરસનું દાન કરી ને સર્વસ્વનું પ્રભુને નિવેદન કર્યું છે. દાન લીલામાં શ્રી ઠાકોરજી અને ગોપીજનોના મધુર વચનોનો વરસાદ છે. દાન લીલાસ્થલી ઠાકોરજીની વ્રજભૂમિ છે. દાન લીલા દ્વારા શ્રી ઠાકોરજી પુષ્ટિજીવોને ફલનું દાન કરે છે. પ્રભુ તેમના ભક્તો પાસે સામે ચાલીને ગોરસનું દાન માંગે છે. શ્યામ સુંદર હસતા હસતા ગોપીને પૂછે છે, ગ્વાલીન, તે આ દહીંની કિંમત શું રાખી છે? તે કહે, તારે દહીં વેચવું છે તો દહીં બતાવ, અને ક્યાં ગાય ને દૂધમાં દહીં મેળવીને જમાવ્યું છે? સુંદર નયનવાળી આમ શા માટે ચાલી જાય છે? જીવ ભૂલી ગયો છે કે સર્વ કાંઈ પ્રભુનું છે. પ્રભુ સર્વ સમર્પણ ઈચ્છે છે, પણ જીવનું અજ્ઞાન છે તેને તેમ કરતા રોકે છે. વૃષભાનુજીની લાડીલી બેટી કહે છે કે આ મારું અમૂલ્ય કિંમતી દહીં છે, તે હીરા જેટલું કિંમતી છે. શ્યામ, તું કિંમત આપી શકીશ નહીં. આમ રાધાજી નંદબાવાના લાડીલા લાલ વ્રજના અધિપતિ વ્રજાધિપને સંભળાવતા અને હસતા હસતા ગજગતિથી ચાલવા લાગ્યા. આ પૂરું જગત મારા અધિકારનું છે, કેમ કે મારું બનાવેલું છે. આ જગતના નિયંતા તો પ્રભુ છે. આ રીતે ગોવિંદના સ્વામી વ્રજભક્તો પાસે સ્નેહનું દાન સામે ચાલી માંગી પ્રભુ વ્રજભક્તોનો નિરોધ સિદ્ધ કરે છે. દાન લીલા શ્રી કૃષ્ણ કી સુને સુનાવે સબ કોઈ, પ્રેમ ભક્તિ જિનકી ભળે બઢે હરિ ભજે નિર્મલ હોય. બોલો શ્રી વલ્લભાધીશ કી જય. આમ પ્રભુ દાન માંગીને પણ કૃપાનું દાન કરી રહ્યા છે. અહીં કહ્યું ને કે ગજગતિ ચાલથી શ્રી સ્વામિનીજી પ્યારીજુ ચાલી રહ્યા છે, તો આપણા શ્રી વલ્લભ પ્રભુ માટે પણ કહેવાય છે ને, ગજગતિ ચાલ ચલે શ્રી વલ્લભ.